થઈ જશે હવે bhajiya બનાવવા મળું છું.
હાલો યુટ્યુબ ફેમિલી, તો સ્વાગત છે ફરીથી આજના નવા વિડીયોમાં. અને અમારા કવિબેન તો આવી ગયા છે.
ભજીયા બનાવવાના છે.
વિડીયોની શરૂઆત કરતા પહેલાં બધાને જય માતાજી, જય બાપા સીતારામને. આપણે આજ બનાવવાના છે bhajiya, કાં કવિ?
હા, આખો વિડીયો જોજો,
તો કન્ટિન્યુ વિડીયોમાં બિના રહેજો અને ચેનલ ઉપર પહેલી વાર હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો અને પૂરેપૂરો વીડિયો જોઈજો, કાં કવિ?
લાઈક કોમેન્ટ સબસ્ક્રાઈબ બધા વિડીયોને તમે લાઈક ને ફોલો ને બધી કરતા રહેજો.
હા લે લે, તો અમારે કવિ બેના કીધું એટલું કીધું કરી દેજો ને. હવે હું જાઉં ગામમાં, આપણે ગામ છે ગાડી લઈને મરસા લેવા.
હા હા
તો હાલો મિત્રો, ગામમાં જઈને મેળા પાછા આપણે.
હા
હા, ગાડી આપણે બહાર કાઢી લીધી. હવે આપણે જામ છે ગામમાં. હાલ ભાઈ હાલ, લીધી એટલે શરૂ રહેતો રાખ, મોટું લઈ લેજે તું તારે. બસ આમ શેરી આવે એમ લઈ લે. હવે જોતા તો ચાર પાંચ જ થયું. વીડિયો પર તો એ હારું તો આવ્યો છું. નાખો જોઈએ ને ઓલકા લાવો થોડા કઈ પણ. ઓય મારા ભાઈ, ગોતી ગોતીને લેવા પડે એમ છે આમાં. તો તમે ગોતો જો. હાલો
રામ રામ ને સીતારામ બધાને, જય માતાજી, જય બાપા સીતારામ. તો આજે bhajiya બનાવવાના છે, ગીતાબેન bhajiya બનાવશે. હું કવિ હું કે મરસાને એવું મોળી છે.
હા, જો આજે મારે સીતારામ બધાને.
તો ઠેઠ
જો આજે મારે bhajiya બનાવવાનું છે. હું કાજલ કાકી અહીંયા મરચાં મળે છે, રેખા કાકી પર કોથમરી મળે છે, મારા મમ્મી bhajiya બનાવશે.
તો ઠેઠ સુધી વિડીયોમાં રહેજો.
જો
ચેનલમાં પહેલી વાર હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરી લેજો. આ શાક બની ગયેલું છે રીંગણા બટાટાનું અને શું કહેવાય વટાણાનું શાક છે મસ્તીનું. અને આ જો રોટલા બની ગયેલા છે અમારે. તો હવે bhajiya બનાવવાનું બાકી છે, તો ગીતાબેન બનાવશે bhajiya.
હાલો તો મરસા નાખું છું ને હવે bhajiya બનાવવા છે મારે.
હવે મરચાં કપાઈ આવે છે. હવે આ રવિભાઈ ડુંગળી કરે છે ને હવે ડુંગળી મારામાં નાખવાની. કાજલ કાકી જો અહીંયા બટાટાનું ઓલું કરે છે.
પીસું છું.
આ પીસું મને ભૂલાઈ ગયું. લોટ બતાવવાનો
ડોયો બનાવવા મળી છે હવે મારે bhajiya બનાવવા. કાળો ધપ નહીં આવતી રહી.
પાછો ફરીથી કે
બોલ તો ખરી.
રવિભાઈ છે ને ડુંગળી કાપે ને રોવે છે. જો ડુંગળી ઉડી.
ડુંગળી ઉડી એમ કે.
મમ્મી એમ કહેવાનું છે, મેં બટાટાનું ઓલું નાખી દીધું છે, બટાટાના સ્વીટ.
ડુંગળી નાખી દીધી, બટાટા નાખી દીધા.
લાગી રાખી
અને નીકળશે.
હવે ઈ ભલે ભલે નહીં કરતી
ભજીયા ખાવા તમારે કોમેન્ટમાં કરજો. મમ્મી એમ કહે.
બોલો.
ભજીયા ખાવાય તમારે કોમેન્ટમાં કરજો. આપણે તો આ ટોયો થઈ જશે, હવે ભજીયા બનાવવા મળું છું. ઉપર આવ્યા કે દે
સાતું અગરબત્તી તો ખબર પેલો ઘાણ થઈ ગયેલો છે મસ્તીના, જો ફૂલેલા મસ્તીના હેન પોસાય હારા. તો આપણે શું કહેવાય, હાલો ટેસ્ટ કરી લઈ. હું કવી ટેસ્ટ કરી તો જો મસ્તીના ભજીયા હે તો કવિ હાલ તું શાક લે, તો હું કવિ ટેસ્ટ કરી લઈશ.
હા લ્યો.
એ આપણે આમ નાખવા રહી હોય એટલે વાહે રહી ગયું હોય ભજીયું લઈ.
ભજીયા પણ મસ્ત બનેલા, ખાવા હોય તો કોમેન્ટમાં કહેજો.
હમ પર હવે ભજીયા બની ગયા તો હવે હું દીવાબત્તી કરું છું. જો પર હવે ભજીયા બને છે એટલે હું આ દીવાબત્તી કરવા આવી ગયું. જો હવે ભગવાન છે. હવે દીવાબત્તી થઈ ગઈ, હવે અમારે નળ ભજીયા કરે છે ના જવાનું છે.
આમ તો વચ્ચે આમ લાટ ભજીયા થાય.
આમ દેખ.
જો ઓલા પર કરે છે. એમાં રવિભાઈ તો ખાવાય વિના. જો મમ્મી ભજીયા બનાવે છે. જો
તો હું પણ ગામમાં ગયેલા હતા કામથી, તો હું આવી ગયો કાં કરી, તો મારે ખાવું જોઈએ ને, તો હાલો મેં ખાઈ લઈએ ને તો અહીં બધે ખાય.
હા હવે
અહીં બપ્પા બેઠા, અહીં ભજીયા આપણા. તો હાલો મિત્રો હું ખાઈ લઉં કાં.
હા ચલો હું ખાવા મળે છે, એમ તો બધા ખાય છે હવે. હાલા કાકી, આ મમ્મીનું બાન, રેખા કાકીનું જો શાક એવો પૈસા હે, આઠનું છે ગાજરનું છાશ ને કઢી
ખાર નથી.
ચટણી. હવે ખાવામાં ધ્યાન દઈશું. આ આ વિડીયો લાંબો થઈ જાય ને તો જોતે રાખ, જોઈ રાખજો ને don't comment ને આખો વિડીયો જોજો. Bye bye.
લે તો અમાર કવિ બેન એમ કહે છે કે હાલો હું ખાવામાં ધ્યાન દઉં ને આ વિડીયો લાંબો થઈ જાય ને, આ વિડીયો આપણે એમ પૂરો કરવો તો હવે. તો ચેનલ ઉપર પહેલી વાર હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો અને મળીશું પાછા નવા વિડીયોમાં. ત્યાં સુધી જય માતાજી, જય બાપા સીતારામને, બાય બાય.